નમસ્કાર, આપનું સ્વાગત છે ડીટીવી ન્યૂઝમાં. દાહોદ શહેર આવતીકાલે ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રાને આવકારવા માટે સજ્જ થઈ રહ્યું છે. આ પવિત્ર યાત્રાને શાંતિપૂર્ણ અને સુરક્ષિત રીતે યોજાય તે માટે દાહોદ પોલીસ દ્વારા વ્યાપક તૈયારીઓ કરવામાં આવી રહી છે. આજે શહેરના રથયાત્રાના રૂટો પર પોલીસે ફ્લેગ માર્ચ યોજી કાયદો અને વ્યવસ્થા જાળવવાનો સંદેશ આપ્યો છે. તો ચાલો જાણીએ આ બનાવ વિશેની સંપૂર્ણ વિગત અને સાંભળીએ ડીવાયએસપી જગદીશ ભંડારીનું નિવેદન. દાહોદ શહેરમાં આવતીકાલે નીકળનારી જગન્નાથ રથયાત્રા શહેરનો એક મહત્વનો ધાર્મિક ઉત્સવ છે, જેમાં હજારો શ્રદ્ધાળુઓ ભગવાન જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રાના રથના દર્શન અને સહભાગી થવા ઉમટે છે. આ યાત્રાને શાંતિપૂર્ણ રીતે સંપન્ન કરવા માટે દાહોદ પોલીસે આજે શહેરના તમામ મુખ્ય રૂટ પર ફ્લેગ માર્ચનું આયોજન કર્યું. આ ફ્લેગ માર્ચનો હેતુ શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા ઉપરાંત લોકોમાં સુરક્ષાની ભાવના ઊભી કરવાનો છે. આ ફ્લેગ માર્ચ દરમિયાન દાહોદ પોલીસની ટીમે શહેરના મુખ્ય માર્ગો જેમ કે સ્ટેશન રોડ, ગોદી રોડ, નગરપાલિકા રોડ, ગોવિંદનગર અને દર્પણ સિનેમા રોડ જેવા વિસ્તારોમાં પોતાની હાજરી નોંધાવી. પોલીસે યાત્રાના રૂટોનું નિરીક્ષણ કરી સુરક્ષા વ્યવસ્થાને મજબૂત કરવાની તૈયારીઓ શરૂ કરી છે. આ ઉપરાંત શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં વધારાના પોલીસ જવાનોની તહેનાતી પણ કરવામાં આવશે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે. ચાલો સાંભળીએ આ બાબતે વધુ જાણકારી આપતા દાહોદના ડીવાયએસપી જગદીશ ભંડારીએ શું જણાવ્યું.
દાહોદ શહેરમાં આવતીકાલે નીકળનાર ભગવાન જગન્નાથની રથયાત્રા નિમિત્તે આજરોજ A division, B division, rural headquarter બ્રાન્ચના અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા શહેરના વિવિધ વિસ્તારો જેવા કે બિરસા મુંડા સર્કલ, જનતા ચોક, એમજી રોડ, હનુમાન બજાર, દોલતગંજ બજાર, માણેક ચોક, નગરપાલિકા વગેરે વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે. આવતીકાલે લોકોએ શું તકેદારી રાખવી છે એ બાબતે સૂચના આપવામાં આવી છે અને બંદોબસ્ત શાંતિપૂર્ણ પૂરો થાય, વિસ્તારમાં સુલેહ શાંતિ જળવાય તે માટે ઘટતી કાર્ય કરવા માટે તમામ પોલીસે નોંધ રાખી છે અને લોકોને સમજ કરવામાં આવેલા છે. અને આવતીકાલે બંદોબસ્તના દિવસે પણ સંપૂર્ણપણે બંદોબસ્ત ગોઠવવામાં આવશે અને શાંતિપૂર્ણ યાત્રા પૂરી થાય તે માટેના તમામ પ્રયત્નો કરવામાં આવશે.
જગન્નાથ રથયાત્રા દાહોદ શહેરનો એક મહત્વનો ધાર્મિક પ્રસંગ છે અને અમે ખાતરી કરવા માંગીએ છીએ કે આ યાત્રા શાંતિપૂર્ણ અને સુરક્ષિત રીતે યોજાય. આજે યોજાયેલ ફ્લેગ માર્ચ એ સુનિશ્ચિત કરવા માટે હતો કે શહેરના રૂટો પર પૂરતી સુરક્ષા વ્યવસ્થા છે. અમે શહેરના નાગરિકોને પણ અપીલ કરીએ છીએ કે તેઓ પોલીસનો સહકાર આપે અને શાંતિ જાળવવામાં મદદ કરે. દાહોદ પોલીસની આ તૈયારીઓથી શહેરના નાગરિકોમાં સુરક્ષાની ભાવના જાગી છે અને આશા છે કે આવતીકાલની જગન્નાથ રથયાત્રા ભવ્ય અને શાંતિપૂર્ણ રીતે સંપન્ન થશે. DTV ન્યૂઝ તમને આ યાત્રાની સંપૂર્ણ કવરેજ આપવા માટે સજ્જ છે, તો અમારી સાથે જોડાયેલા રહો. આજના સમાચાર બુલેટિનમાં આટલું જ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે ડીટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળે. આભાર, ફરી મળીશું. જય જગન્નાથ.